અને પાકિસ્તાનને સુધરી જવાની એક ચેલેન્જ આપી છે આ વીર પરાક્રમ બદલ આ શૌર્ય બતાવવા બદલ આ અદ્ભુત સાહસ બતાવવા બદલ ભારતની વીર સેનાને ભારતના સૈનિકોને ભારતની સરકારને અને ભારતના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જય હિન્દ દોસ્તો આટલેથી પાકિસ્તાન અટકી જાય તો સારી બાબત છે પરંતુ હજુ નહીં અટકે તો પાકિસ્તાનના ભીંસા હલે ત્યાં સુધી મારવા માટે ભારતની ફરી વખત ક્યારેય ભારતે આવા ખરાબ હુમલાનો ભોગ ન બનવું પડે ભારતના સૌ નાગરિકોની સુરક્ષા સલામતી અને ભારતની અંદર શાંતિથી રહી શકે તે માટે દિવસ રાત ખડે પગે રહેતા જીવના જોખમે ભારત દેશની સરહદોથી ભારતનું રક્ષણ કરતા આપણા દેશના સૌ વીર જવાનોને નમન કરીએ છીએ એમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે ભારત વતી ભારતના સૈનિકો ભારતની સેના ખૂબ મજબૂત શૌર્ય ફરીથી પણ બતાવે જ્યારે જરૂર પડે ત્યારે અને ગઈકાલે રાત્રે જે કંઈ પણ આતંકવાદી ઠેકાણાઓ ઉપર હુમલો કરી અને ભારતને એક સુરક્ષાનો અહેસાસ કરાયો છે એ બદલ ભારતના સૌ નાગરિકોને શુભેચ્છાઓ ભારતની સરકારને શુભેચ્છા અને સૌને જય હિન્દ